હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું એક અલગ જ રીતથી પરવર બટેટાનું શાક. એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે કે તમે પરવર ના ખાતા હોય તો તમને એકવાર જરૂરથી મન થશે આ શાક ટ્રાય કરવાની. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે પરવર બટેટાના શાકની રેસીપી જોઈ લેશું. પરવર બટેટાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા પરવર લઈ લીધા છે. આ રીતના તમારે એકદમ નાના નાના લેવાના છે, જેમ જેથી કરીને તેમાં બીનો ભાગ ઓછો હોય છે. અને સાઈડમાં આપણે મીડિયમ સાઈઝના બે બટેટા લીધા છે. હવે આપણે એક પરવરને લેશું, તેનો ઉપલો ભાગ અને પાછળનો ભાગ આપણે આવી રીતના કટ કરી લેવાનો છે. અને આપણે પૂરી છાલ નથી ઉતારવાની, ચાકુની મદદથી આ રીતે આપણે આછી આછી છાલ તેની કાઢી નાખશું, જેથી કરીને પરવર એકદમ ચડી જાય તમારું. આ રીતના તમારે કરવાનું છે. જોઈ શકો છો જોઈ શકો છો કે પરવરની છાલ આપણે આવી રીતના આછી આછી કાઢી લીધી છે. હવે આપણે પરવરને આ રીતના સુધારવાના છે. આ રીતના આપણે ચાર ભાગ જ કરવાના છે અને વચલા ભાગમાં જો પાકા બી હોય તો જ તમારે કાઢવાના હોય, નકર કૂણા હશે તો તે ચડી જશે. આ રીતના જોઈ શકો છો કે આમાં બધામાં કૂણા બી છે. આવી રીતના આપણે બધા પરવરને સુધારી લેશું તે જ કટમાં, અને તેવી જ રીતના આપણે બટેટાને પણ સુધારી લેવાના છે. જોઈ શકો છો કે આ રીતના આપણે પરવર અને બટેટાને સુધારી લીધા છે. આ રીતના તમારે કટ કરવાના છે તેને. અને પરવર સાથે બટેટા હશે તો તેનો સ્વાદ એકદમ મસ્ત લાગશે. તમારે એકલા પરવરનું શાક બનાવવું હોય તો પણ ચાલે. હવે આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. આપણે અલગ રીતથી પરવરનું શાક બનાવીએ છીએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે પરવરને આપણે એડ કરી દઈશું. પરવરને આપણે તેલમાં ફ્રાય કરવાના છે. આ રીતે તમે એકવાર શાક બનાવશો તો બીજા બધા શાક તમે ભૂલી જશો. હવે પરવરને આપણે ફ્રાય થવા દેશું. એંસીથી નેવું ટકા જેટલા પરવર આપણે ફ્રાય કરવા દેશું. પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને પરવર આપણા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હું તમને એક પીસ લઈને બતાવું તો પરવર આપણો એકદમ પરફેક્ટ કટ થઈ જાય છે. જોઈ શકો છો તમે. હવે આપણે તેને બહાર કાઢી લેશું. પરવર આપણા ફ્રાય થઈ ગયા છે. હવે તે જ તેલમાં આપણે બટેટાને પણ ફ્રાય કરવાના છે.
જોઈ શકો છો કે બટેટાને પણ પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બટેટા પણ આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પરવર અને બટેટા જે ફ્રાય કરેલા હતા તે જ કઢાઈ આપણે પાછી ગરમ કરવા રાખી દીધી છે અને તેમાં બે ચમચી જેટલું તેલ છે તે આપણે ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે એક ચમચી જીરું છે તે આપણે એડ કરી દઈશું. જો તમારે રાઈ એડ કરવી હોય તો તમે નાખી શકો છો, પણ નકરા જીરુંનો સ્વાદ આમાં એકદમ મસ્ત લાગશે. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન હિંગ છે તે આપણે એડ કરી દઈશું અને જીરુંને થોડુંક સાતળવા દઈશું આપણે. જોઈ શકો છો કે જીરું આપણું સરસ રીતે સતરાઈ ગયું છે. હવે આપણે તેની અંદર એક નંગ ડુંગળી છે જેને મેં આ રીતના કટ કરીને રાખી છે તે આપણે એડ કરી દઈશું. ડુંગળી સાથે જ આપણે બે મરચી લીધી છે જેને આ રીતના કટ કરીને મેં રાખી છે તે આપણે એડ કરી દઈશું. મરચીનો સ્વાદ આમાં એકદમ મસ્ત લાગશે. હવે બંનેને આપણે મિક્સ કરી લેવાનું છે તેલમાં. ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે અને હલકો હલકો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક ચમચી આદુ લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી દેવાની છે. આદુ લસણ પણ આપણે સતરાઈ ગયા છે અને આદુ લસણની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ટમાટર એડ કરી દઈશું. એક નંગ મેં ટમાટર લીધું છે અને તેને પણ આ રીતના મેં કટ કરી લીધું છે તે આપણે એડ કરી દઈશું. જો તમારે ટમેટાનો યુઝ ન કરવો હોય તો તમે ટમેટાની જગ્યાએ આમચૂર પાવડર પણ નાખી શકો છો. ટમેટા નાખ્યા પછી આપણે તરત જ તેમાં નિમક એડ કરી દઈશું એટલે વહેલા આપણા ટમેટા સતરાઈ જાય. હવે આપણે મિક્સ કરી દઈશું નિમકને પણ અને ટમેટા પણ આપણે એકથી બે મિનિટ સુધી સાતળવા દઈશું, સોફ્ટ થાય ત્યાં સુધી. એકવાર તમે આવી રીતે પરવરનું શાક બનાવશો તો એકદમ ટેસ્ટી અને ઘરમાં બધાને પસંદ આવશે તેવું શાક બનશે. આ ટમેટા અને ડુંગળી એકદમ સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. બે ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધો છે તે આપણે એડ કરી દઈશું અને બે ચમચી આપણે લાલ મરચું લીધું છે તે આપણે એડ કરી દઈશું. અને સ્વાદ અનુસાર આપણે પહેલાં નિમક નાખેલું હતું એટલે નિમક આપણે થોડુંક જોઈને લેવાનું, થોડુંક આપણે નિમક નાખી દઈશું, મસાલા નાખ્યા છે એટલે. અને હવે આપણે મિક્સ કરી લઈશું તેને. જોઈ શકો છો કે આપણે મસાલાને મિક્સ કરી દીધા છે. હવે આપણો મસાલા બરે નહીં તે માટે આપણે થોડુંક પાણી એડ કરશું, વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવું, થોડુંક જ આપણે પાણી નાખવાનું છે. હવે એને પણ મિક્સ કરી દઈશું આપણે. પાણી નાખ્યા પછી આપણે ઢાંકણ ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું, એટલે એકથી બે મિનિટ જેવો સમય થશે. હવે આપણે જોઈ લેશું. એકથી બે મિનિટમાં જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા આપણા એકદમ સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે તેની અંદર પરવર અને બટેટા છે તે એડ કરી દઈશું. આપણે પરવર નાખી દઈશું આપણે અને ફ્રાય કરેલા આપણે બટેટા છે તેને પણ એડ કરી દઈશું. હવે મસાલા સાથે તેને મિક્સ કરી લેવાના છે આપણે એકદમ સરસ રીતે.
મસાલા સાથે પરવરને બટેટા એકદમ મિક્સ થઈ ગયા છે. જોઈ શકો છો તમે કે અત્યારે જ ખાવાનું મન થઈ જાય તેવું શાક આપણે લાગે છે. હવે ઢાંકણ ઢાંકી અને આપણે ચારથી પાંચ મિનિટ તેને મસાલા સાથે પાકવા દેશું એટલે શાક આપણું એકદમ તૈયાર થઈ જાય. ચારથી પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે જોઈ લેશું. જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને પરફેક્ટ આપણું શાક બની ગયું છે અને મસાલા સાથે પણ એકદમ કોટ થઈ ગયું છે પરવર અને આપણા બટેટા છે તે. હવે આપણે ઉપરથી તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી દઈશું. ગરમ મસાલાથી શાકનો સ્વાદ એકદમ સુપર ટેસ્ટી લાગશે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. ગરમ મસાલો નાખ્યા પછી મિક્સ કરી અને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા છે તે આ રીતે એડ કરી દઈશું આપણે. તો તૈયાર છે આપણું એકદમ મસાલેદાર પરવર અને બટેટાનું શાક. એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો.
તો કેવું લાગ્યું તમને આ નવી રીતથી પરવર બટેટાનું શાક? જો બાળકો પરવર ના ખાતા હોય તો તમે આવી રીતના તેને શાક બનાવીને આપશો તો બાળકોના પણ ફેવરેટ બની જશે પરવર. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.